આમોદમાં વીસ દિવસના ઉપવાસ બાદ સફાઈ કામદારોના પ્રશ્નોનું સુખદ સમાધાન થતા હડતાળ સમેટાઈ હતી પાલિકા પ્રમુખ સહિતના સદસ્યોએ સફાઈ કામદારોને પારણા કરાવ્યા હતા આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો વીસમી જુલાઈથી પોતાના પડતર પ્રશ્નોને લઈ પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ પર બેઠા હતા જેમાં આમોદનગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું હતું જે બાબતે આમોદ પાલિકાના પ્રમુખ જલપાબેન પટેલ સહિત સદસ્યોએ તેમજ વિપક્ષી સદસ્યોએ આમોદ પાલિકાના ઇન્ચાર્જ અધિકારી સાથે જરૂરી વહીવટી પ્રક્રિયા કર્યા બાદ સફાઈ કામદારોના પ્રશ્નોનું સુખદ સમાધાન થતાં પાલિકા પ્રમુખ જલપાબેન પટેલ ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડ કારોબારી ચેરમેન ગીતાબેન પટેલ સદસ્ય કમલેશ સોલંકી બીજલ ભરવાડ રશ્મિકાબેન પરમાર ઉષાબેન પટેલ ઉમેશ પંડ્યા સહિતના લોકોએ સફાઈ કામદારોને પાણાં કરાવ્યા હતા તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું સફાઈ કામદાર યુનિયન પ્રમુખ

સાથે સાથે કર્મચારી પાસેથી અપેક્ષા રાખો કે મારા ગામની સાફ અને સફાઈ માટે સંપૂર્ણ જવાબદાર ચૂંટાયેલી પાંખ અને સફાઈ કર્મીઓ પણ રહે છે તો આગળ પણ આવોને આવો સાથ અને સહકાર આપશો જેથી ગામની સાફ સફાઈ માટે નામચીન ગણાય અને ગામની સફાઈ દુનિયામાં ડંકો વગાડે એવી આશા સાથે અખિલ ભારતીય મજૂર સંઘ અને આમોદ નગરપાલિકા પ્રશાસન ચીફ ઓફિસર તમામ કર્મચારીગણનો પણ ખુબ ભરૂચ જિલ્લા અમદાવાદ શાખાના પ્રમુખ આજરોજ તારીખ આઠ સાત બે હજાર ચોવીસ આઠ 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 બે હજાર ચોવીસના રોજ આજે અમારું નગરપાલિકાના અને સફાઈ કર્મચારીનું જે અમારે એક બીજાને અમુક પ્રશ્નો માગવા લીધા જે અમારે લડત ચાલતી હતી અમે તારીખ વીસ આઠ હજાર વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપાસભાઈ બેઠેલા તેમજ જે અમારા કર્મચારીઓને કામ બાબત માટે માંગણીઓ હતી ને એ બાબતમાં કંઈક એકબીજા કર્મચારીને પ્રશાસન દ્વારા મગજમારી થયેલી અને મુખ્ય અધિકારી સાહેબ પ્રશાસન તો એમાં બાબત નીલજ હતું પરંતુ મુખ્ય અધિકારી સાહેબને જે સેનેટે સાહેબ દ્વારા કંઈક મગજમારી થયેલી એ બાબતમાં આજ રોજ અમારે સંપૂર્ણપણે સુખદ સમાધાન થયેલું છે અને બહુ સારી રીતે હું આમ નગરપાલિકાના ચોવીસે ચોવીસ પ્રમુખ સહિત ચોવીસે ચોવીસ સદસ્ય શ્રીનો હું દિલથી અને મારા મનથી આભાર વ્યક્ત કરું છું અને એમને જે કર્મચારી માટે એ લાવીને જ્યારે મુખ્ય અધિકારી સાહેબ ભરૂચથી હાજર થયા ચાર્જની અંદર એને તરત એમને પહેલો જ પ્રશ્ન કર્મચારી તાત્કાલિક નિકાલ થાય એ માટે અમે સાહેબ આનો પ્રયત્ન કરી આ લોકોએ સાહેબે આદેશ કર્યો પણ સર્ક્યુલર મિટિંગ બોલાવી તાત્કાલિક સભ્ય જાણ કરી અને અમને સર્ક્યુલર સભા બોલાવીને અંદર ઠરાવો કરી અને દરેક કર્મચારીને જે છૂટા કરેલા હતા એમને લઈ લીધા હતા પુણે નોકરી પર હવે પછી અમારે નગરપાલિકાને કોઈ પણ જાતનો રાગ દોષ કે વિરોધ કોઈ જાતનું મન દુઃખ રહેતું નથી મારા સફાઈ કર્મચારીને હું ધન્યવાદ આપું છું મારા જે કર્મચારી આજે મારે હાથે રહી અને મારું પીઠભર ઊભો થઈને મારી જોડે સહ સહકાર આપી અને જે મેં એકા જ જે રીતના બેહી ગયા અને એમને પોતાના પ્રશ્નનો આજે નિરાકરણ લાવ્યો છો હું દિલથી પ્રમુખ શ્રી કારોબારી શ્રી વિરોધ પક્ષના નેતા અને અમારી સમાજના એવા વાલ્મીકી અમારા જે સમાજના આજે નેતા ભાજપના અને બોર્ડ સભ્ય કોપરેટર છે એમનો દિલથી આભાર માનું કે સમાજ માટે એમને પણ પ્રશાસન પાસે જે કંઈ વાતો વિચાર એમની બનતી કોશિશ બધી કરીને આજે સંપૂર્ણ નિરાકાર ચોવીસે ચોવીસ સભ્ય આવીને મારો કરેલો છે માટે હું દિલથી દરેકનો આભાર માનું છું મારા દરેક કર્મચારી કાલે સવારે પોતપોતાની ફરજ પર ચાલુ પોતાની કામગીરીમાં થઈ જશે અને રહેશે અધિકારીને મારી વિનંતી કે કદાચ કર્મચારીની ભૂલ થાય તો એમને સમાગણી ગણી પોતાના ગણીને એમને તમે કરીને એમની હાથે દયા દિલથી કામ લેશો એમાં નગરપાલિકાનું અને કામનું જળવાઈ રહેશે એ મારો વિનંતી આપે જય ભારત જય ભેદ